Good morning, gujaratnews સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નજર નાખી અત્યાર સુધીના સમાચારો પર. સૌપ્રથમ નજર કરીશું હેડલાઇન્સ પર. તો મંત્રીમંડળની રચના ટલ્લે ચડી, શપથવિધિના પોસ્ટર્સ પહેલા લગાવ્યા પછી હટાવ્યા અને આજે 1:30 વાગે શપથ ગ્રહણ યોજાય તેવી શક્યતાઓ છે. તો છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 15 કેસ નોંધાયા, 19 દર્દીઓ સાજા થયા. કોરોનાથી એક પણ દર્દીનું મોત નહીં. તો પાટણ ખાતે મંત્રી દિલીપ ઠાકોરના સમર્થનમાં આવ્યા લોકો, જો મંત્રી પદ હટાવાય તો મોટી સંખ્યામાં રાજીનામાની ચીમકી. તો ગાંધીનગરમાં મોટા બદલાવ, પંકજ જોશી મુખ્યમંત્રીના નવા એસીએસ, અવંતિકા સિંહને સીએમઓ સચિવ બનાવાયા. તો કોળી નેતા કુંવરજી બાવળિયાને મંત્રી પદેથી પડતા મૂકવાને લઈ કોળી સમાજે વડાપ્રધાનને લખ્યો પત્ર. 30 બેઠકો પર કોળી સમાજનું પ્રભુત્વ હોવાનો દાવો કર્યો. તો સમાચાર છે વિગતવાર અને સૌપ્રથમ વાત કરીશું તો સમગ્ર રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં અતિભારે વરસાદ પડ્યો, જેને પગલે લોકોના માલ સામાનનું ખૂબ જ નુકસાન થયું છે. તેને મામલે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થયેલ નુકસાન અંગે ધારાસભ્ય લલિત વસોયાએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. માહિતી અનુસાર આવેદનમાં મુખ્ય 4 માંગણી કરવામાં આવી હતી, જેમાં અછતગ્રસ્ત વિસ્તારોમાં રહેતા લોકોને 10 દિવસનું રાશન પૂરું પાડવામાં આવે અને અસરગ્રસ્ત વિસ્તારોનો સર્વે કરી જલ્દીથી સહાય ચૂકવવામાં આવે તે બાબતનો સમાવેશ.
અતિવૃષ્ટિને કારણે અને ઉપરવાસની અંદર અતિભારે વરસાદને કારણે ઉપલેટા તાલુકાની અંદર મોજ, વેણુ અને ભાદરકાંઠાના જે ગામો આવે છે એ ગામોના ખેડૂતોની જમીનનું ધોવાણ થયું છે. ઊભા પાકને પારાવાર નુકસાની સહન કરવી પડી છે. ગામડાઓની અંદર, પછાત વિસ્તારની અંદર અને નબળા વર્ગના લોકો જ્યાં રહેતા હતા ત્યાં પાણીના પૂર ઘસમસતા આવતા એમની ઘરવખરીઓ પણ પલળી છે, ઘણા મકાનો પણ તૂટ્યા છે. ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ, ઘણા બધા ચેક ડેમો પણ તૂટ્યા છે. આ તાત્કાલિક રિપેર થાય અને ઉપલેટા શહેરની અંદર જે ભૂતનાથ વિસ્તાર અને નીચાણવાળા વિસ્તારની અંદર મોજનું પાણી આવ્યું છે એને કારણે ગરીબ પરિવારોને જે પારાવાર નુકસાની થઈ છે, સરકાર તાત્કાલિક ધોરણે એમને સહાય આપે અને ખેતીમાં થયેલા નુકસાનનું સર્વે કરવામાં આવે એ માગણી સાથે અમે આવેદનપત્ર આજે મામલતદારને સૌ ઉપલેટા તાલુકાના આગેવાનો દેવા આવ્યા હતા.
તો Corona કાળ દરમિયાન વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણમાં ભણતા હતા ત્યારે બોર્ડના વિદ્યાર્થીઓને પણ ખૂબ જ મહેનત કરવી પડે છે. ત્યારે જેડબલઈ પરીક્ષા વર્ષ 2021માં 10 લાખથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું, જેમાં ગુજરાતના ટોપ 500માં 6 વિદ્યાર્થી ટોપ કર્યું છે, જેમાં એક જ રેન્કમાં 18 વિદ્યાર્થીને AIR rank આપવામાં આવ્યો છે.
मैं तो ज़्यादा एक्सपेक्टेशन के बिना दिन के 8-10 घंटे पढ़ता था और रैंक अभी 10 आया तो खुश हूँ मैं अभी। बस अपना जो बेस्ट है वो करना है, फिर बेकार में ज़्यादा प्रेशर लिए बिना अपना बेस्ट परफॉर्मेंस दे एग्ज़ाम में, तो बस वही सफिशिएंट है।
मैंने रेगुलरली पढ़ा है, मतलब 2 साल रेगुलरली मैं 10 से 11 घंटे पढ़ता था और मेरे जो फैकल्टीज़ और टीचर है उन्होंने हमेशा सपोर्ट किया। कोई भी डाउट आए तो उनको मैं पूछता था तो तुरंत ही जवाब दे देते थे। कभी भी एक Corona के टाइम पे भी जब ऐसा स्टार्टिंग में लगा था कि ये क्लासरूम जैसा लगेगा कि नहीं, पर बाद में जब फैकल्टीज़ कभी भी हम लोग व्हाट्सएप पे कुछ डाउट पूछते तो वो तुरंत ही आंसर दे देते। इसके अलावा मैं मेरे पेरेंट्स का भी बोलता हूँ कि इसके अलावा मेरे पेरेंट्स का भी बहुत रोल है। इमोशनली उन्होंने बहुत मुझे हेल्प किया। और जेईई मेंस के पहले मैंने मेनली मेरा जो वीक सब्जेक्ट था केमिस्ट्री, उस पर ज़्यादा ध्यान दिया और NCERT में रेगुलरली पढ़ता था और उससे कंसेप्ट्स मेरे अच्छे हुए केमिस्ट्री के। और।
તો રાજ્યમાં ભાદરવાની સિઝનમાં મેઘાની સિઝન જામી છે. સૌરાષ્ટ્ર અને મેઘરાજાએ ગમરોળ્યા બાદ કચ્છ જિલ્લામાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને જિલ્લા તંત્ર એલર્ટ થઈ ગયું છે. ડિઝાસ્ટર મામલતદાર CR પ્રજાપતિએ જણાવ્યું કે જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે તમામ અધિકારી અને કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા સૂચના આપી છે. તેમજ રેસ્ક્યુ ટીમો તૈનાત કરી દેવાઈ છે. બીએસએફ, કોસ્ટગાર્ડ, નેવી સહિતના એજન્સીઓને પણ સંભવિત રેસ્ક્યુ ઓપરેશન માટે સૂચના આપી એલર્ટ મોડમાં રહેવા સૂચના આપેલ છે. જિલ્લા પ્રશાસનનું સંપૂર્ણ ધ્યાન વરસાદ પર કેન્દ્રિત છે, ત્યારે આ સિઝનમાં લોકો કામ વગર ઘરની બહાર ન નીકળે માટે અપીલ કરાઈ છે.
આઈએમડીના ફોરકાસ્ટ મુજબ જે છે આગામી 3 દિવસ માટે યલો અને એક દિવસ માટે ઓરેન્જ વોર્નિંગ ઇસ્યુ થયેલી છે, અર્થાત હેવી રેઇનફોલ અને heavy to very heavy rainfall પ્રકારની છે, જેમાં 16 તારીખે વોર્નિંગ ઓરેન્જ એલર્ટ તરીકેની છે. તો આ અન્વયે જે છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર એક વિડીયો કોન્ફરન્સમાં પણ જે છે સૂચના અપાઈ છે. તમામ એસડીએમ સાહેબોને, મામલતદાર સાહેબોને અને તમામ સંલગ્ન લાઇન ડિપાર્ટમેન્ટ્સ જે છે એમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હેડક્વાર્ટર ન છોડવા માટે તમામને સૂચના અપાઈ દેવામાં આવી છે 4 દિવસ માટે. વધુમાં તૈયારીના ભાગરૂપે લો લેઇંગ એરિયાઝ જે છે એમને એલર્ટ આપણે કરી દીધા છે, એમની સાથે સંકલન તૈયાર છે. તમામ પ્રકારના આશ્રય સ્થાનો આપણા જે છે તમામ રિસ્પેક્ટિવ બ્લોક્સની અંદર એને પણ સૂચિત કરી દેવામાં આવેલા છે. સાથે સાથે અહીંયા જિલ્લા કંટ્રોલ રૂમ અને તમામ તાલુકા કંટ્રોલ રૂમ જે છે એનું કોઓર્ડિનેશન એન્શ્યોર આપણે કરી દીધેલું છે. સાથે સાથે ઉપરાંત આપણી પાસે રહેલી જે ફોર્સિસ છે, જેમ કે બીએસએફ છે, આર્મી છે, એમના પણ જે રેસ્ક્યુ ઓપરેશન્સની ટીમો જે હોય છે એમને પ્રિપેટરી મોડ એટલે કે પ્રિપેર્ડનેસના ભાગરૂપે એમની સાથે પણ સંકલન કરીને એમને તૈયાર રાખેલા છે.
તો પેટલાદના સિંહોલ ગામ સ્થિત એનએલ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની Vikram Sarabhai Science Techno and Innovation Centre માટે National Council of Teacher Scientist India દ્વારા સમગ્ર દેશમાંથી 10મા નંબરની સ્કૂલ તરીકે, જ્યારે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સ્કૂલ તરીકે પસંદગી કરાઈ છે. આ માટે અત્યાર સુધીની શાળાને અનેક સાધનો પૂરા પાડવામાં આવે છે અને આગામી સમયમાં પણ પૂરા પાડવામાં આવશે. પ્રોજેક્ટનો ખાસ હેતુ એ જ છે કે ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાન ક્ષેત્રે સિદ્ધિ મેળવે. આ શાળામાં અત્યાર સુધી 70થી વધુ જેટલા સાધનો આપવામાં આવ્યા છે અને આગામી સમયમાં અનેક સાધનો આપવામાં આવશે, જેમાં ખાસ તો મલ્ટીપર્પઝ વિદ્યુત પરિપથ ગ્રહણની સમજ આપતું model, space structure, microscope, telescope, robot, wind powered vehicle, સાદું સૂક્ષ્મદર્શક યંત્ર સહિતના અનેક સાધનો આપવામાં આવે છે. આ સેન્ટરનો અભિગમ એ છે કે વિદ્યાર્થીઓ જાતે જ પ્રયોગ કરે અને શીખે.
એમણે અમારી શાળાને Vikram Sarabhai Science Techno Innovation Centre, એને VSSTIC માટે પસંદ કરેલ છે. અમારી શાળા જે છે એ આખા ભારતમાં 10મા ક્રમે અને ગુજરાતમાં સર્વપ્રથમ પસંદ થયેલ છે. અમારી શાળા જે છે એ ગુજરાતમાં આનું કેન્દ્રબિંદુ બનશે અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામ શાળાઓને આ એનસીટીએસનો લાભ આપવામાં આવશે. આના ઉદ્દેશ્યો જે છે ખૂબ વિશાળ છે. વિજ્ઞાનમાં, લોકોમાં, સમાજમાં વિજ્ઞાન અને ગણિતનો ફેલાવો કરવો, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં સૌથી અગત્યની આ બાબત છે, શિક્ષકોમાં અને વિદ્યાર્થીઓમાં સાયન્ટિફિક એપ્રોચ વિકસાવવાનો છે.
પેટલાદ તાલુકામાં સિહોલ ગામની એનએલ પટેલ હાઈસ્કૂલમાં ભણું છું. અમને આ પીરિયડમાં બોર્ડ ઉપર જે ભણાવવામાં આવે તે પ્રવૃત્તિઓ અને પદ્ધતિસર ભણાવવામાં આવે છે. અમને ભણવાની ખૂબ મજા આવે છે.
તો નડિયાદમાં વ્યાજખોરો હવે દિવસે ને દિવસે બેફાન બની રહ્યા છે. વધુ એકવાર વ્યાજખોરોનો આતંક સામે સામાન્ય માણસ હારી ગયું છે અને પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરે છે. જેમાં 35 વર્ષીય કલ્પેશ મકવાણાએ જેડી ઉર્ફે જયદીપ ગોહિલ પાસેથી 6 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેનું તે દર મહિને 3000 રૂપિયા વ્યાજ આપતો હતો. તેમ છતાં જેડી ઉર્ફે જયદીપ ગોહિલ તેના સાથીદારો વધુ વ્યાજની માંગણી કરતા કલ્પેશ કંટાળી ગયો હતો અને તેને પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. ત્યારે ડીગો, આશીષ અને જેડી ઉર્ફે જયદીપ ગોહિલ આ તમામ લોકોને ત્રાસ અને આતંકને કારણે કલ્પેશના માતા પિતાને પોતાનો પુત્ર ગુમાવ્યો છે. જેથી અન્ય કોઈ સાથે આવી દુર્ઘટના ન ઘટે તે માટે આ વ્યાજખોરો સામે કડકમાં કડક પગલાં લેવાય તેના સ્વજનોની માંગ છે.
એ વ્યાજના ત્રાસથી જો પૈસા 7 લાખ રૂપિયા લીધા હતા તો એમ બધા ચૂકવી દીધા છે, તો આ લોકોએ ચક્રવૃદ્ધિ વ્યાજ ડબલ ડબલ કરી કરી કે હજુ તારા આ પૈસા તો હજુ આપવા જ પડશે. 10,000ના 3,000 રૂપિયા વ્યાજ તો 5 લાખના કેટલું વ્યાજ થયું દિવસનું? એના કારણે અત્યારે એ લોકો 7-8 લાખ રૂપિયાની માંગણી કરે છે. આપી દીધા છતાંય તોય પહેલા મહિનાથી બધું ચાલે છે ટોર્ચર, બીજા પહેલા બીજા ત્રીજા મહિનાથી કાર્યવાહી તો સખત કાર્યવાહી થાય, આ લોકોને સજા મળે, કાવટીને બીજા કોઈ છોકરો આ રીતના ના ઘૂમે, વ્યાજનો ત્રાસથી ના ફસાય, બરાબર, એના લોકો કડક કાર્યવાહી થાય એવું અમારું નિવેદન છે.
તો ગુજરાતમાં આજે 1:30 વાગ્યે યોજાવા જઈ રહેલી શપથવિધિ ખાસ આજે જે પ્રમાણે તખતો તૈયાર કરવામાં આવ્યો છે, અહીં ઘણા બધા ગઈકાલથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. 4:30 વાગે ગઈકાલે શપથવિધિ યોજાવાની હતી તે રદ કરી દેવામાં આવી, પણ આજે આ શપથવિધિ યોજાશે. ત્યારે આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. કોને સ્થાન મળશે અને કોનું પત્તું કપાશે તેના પર સૌની નજર છે. ઘણી બધી વિટંબણાઓ કદાચ ઊભી થઈ શકે છે, તે કારણોસર જ શપથવિધિને ગઈકાલથી આજે કરવામાં આવી છે. પોસ્ટરો પણ લગાવી દેવામાં આવ્યા હતા 15 તારીખના, પણ આજે ગાંધીનગરમાં નવા મંત્રીઓની આજે શપથવિધિ 1:30 વાગે યોજાવા જશે તેવું ગઈકાલથી કહેવામાં આવ્યું છે. ત્યારે આ અંગે જ વધુ વિગત આપવા માટે મારી સાથે મારા સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ગયા છે ગાંધીનગરથી. મેહુલ, જણાવશો કે ગઈકાલથી આજ સુધી એમાં તો કહી શકાય કે 3 થી 4 દિવસથી એક રાજકીય ડ્રામા ગુજરાતની અંદર રચાઈ રહ્યો છે અને તેના માટે ઘણા બધા સરપ્રાઈઝ જનતાને મળી રહ્યા છે. તો આજે શપથવિધિ ચોક્કસ થવા જઈ રહી છે કે આજે પણ કોઈ સરપ્રાઈઝ જોવા મળશે?
બિલકુલ, ઓફિશિયલ જાહેરાત તો આજે કરી દેવામાં આવી છે. ગઈકાલે જે મુખ્યમંત્રીના સોશિયલ પ્લેટફોર્મથી આ જાહેરાત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આજે 1:30 કલાકે, બપોરે 1:30 કલાકે જે છે શપથવિધિ જે છે તે યોજાશે. પરંતુ ગઈકાલે આ શપથવિધિ યોજાવાની હતી, પરંતુ જે અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા હતા, જે પાર્ટીના સૂત્રો કહી રહ્યા હતા તે પ્રમાણે જે નો રિપીટ થિયરી અપનાવવાની વાત કરવામાં આવી હતી, એટલે ગત ટર્મના કે અગાઉ મંત્રી બનેલા કોઈ પણ વ્યક્તિને મંત્રી બનાવવામાં નહીં આવે. તેને લઈને ક્યાંક ને ક્યાંક સંગઠનની અંદર જ અસંતોષ જોવા મળ્યો હતો, ધારાસભ્યોની અંદર જ અસંતોષ જોવા મળ્યો હતો અને આ અસંતોષના કારણે ગઈકાલે જે શપથવિધિ થવાની હતી, આ દ્રશ્યોમાં પણ આપણે જોયું હશે કે જે રાજભવન ખાતેની તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી હતી. સ્ટેજ તૈયાર હતું, સૌ કોઈ તૈયાર હતું, માત્ર રાહ સરકારની જોવામાં આવી રહી હતી કે સરકાર લીલી ઝંડી આપે અને શપથવિધિની ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે. પરંતુ આ લીલી ઝંડી ના આપી શકાય, કારણ કે આંતરિક અસંતોષ જે જોવા મળ્યો અને જે કેન્દ્રીય નેતૃત્વ સુધી રજૂઆત કરવામાં આવી તેના પગલે ક્યાંક ને ક્યાંક સીધી રીતે આ જે શપથવિધિ છે તે મોકૂફ રાખવાની ફરજ પડી હતી. ભારતીય જનતા પાર્ટીમાં કદાચ પ્રથમ વખત આવું બન્યું હશે. અગાઉ પણ આ પ્રકારની કોઈ સીધી રીતે જો વાત કરવામાં આવે તો વિરોધ જાહેરમાં જોવા નથી મળ્યો, પરંતુ ગઈકાલની આ પરિસ્થિતિ દર્શાવે છે કે આંતરિક અસંતોષ અત્યારે હાલ કયા પ્રકારે જોવા મળી રહ્યો છે. આજે સરપ્રાઈઝ મળે છે કે કેમ તે જોવાનું રહેશે, પરંતુ સરપ્રાઈઝ ચોક્કસથી મંત્રીમંડળમાં તો જોવા મળશે જ રેશમા, કારણ કે મંત્રીમંડળની અંદર ઘણા એવા ફેરફારો ઘરમૂળ કરવાના છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે શપથવિધિ છે તેને મોકૂફ રાખવાની ફરજ પડી હતી. હવે પરિસ્થિતિ બદલાઈ છે, કેન્દ્રીય નેતૃત્વ સુધી રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે હવે જે મંત્રીમંડળ છે તેની અંદર કેટલા જૂના સભ્યોને લેવામાં આવે છે તે જોવાનું રહેશે અને આ જૂના સભ્યોની સાથે નવા સભ્યો કેટલા હશે તે પણ જોવાનું રહેશે, કારણ કે જે સિનિયર મંત્રીઓ જે છે તેને જો પડતા મૂકવામાં આવે તો વિધાનસભાની અંદર વિધાનસભા ચલાવવા માટેને યોગ્ય જે અનુભવ જોઈએ તે અનુભવ લઈને પણ ક્યાંક ને ક્યાંક સીધા સવાલો જે છે તે ઉભા થયા હતા અને તેના સંદર્ભમાં જ રજૂઆતો કરવામાં આવી હતી. હવે ચૂંટણીને એક વર્ષ બાકી છે ત્યારે અને ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી જે છે તેની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આ આંતરિક અસંતોષ જે છે તે ક્યાંક ને ક્યાંક પક્ષને સીધી રીતે નુકસાન પહોંચાડી શકે છે. જી રેશમા.
જી મેહુલ, ખાસ કરીને જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ કે રીસામણા મનાવણાની થિયરી અને સ્વભાવ જે છે એ મંત્રીઓનો પહેલેથી રહ્યો જ છે અને તેમને મનાવીને કોઈ પણ જગ્યાએ સેટ કરી દેવાના કે તેમને સમજાવી દેવાનો સ્વભાવ પાર્ટીનો રહ્યો છે. પણ આ વખતે જે પ્રમાણેની પરિસ્થિતિઓ ઊભી થઈ છે, કારણ કે ગઈકાલે જે પ્રકારે બેનર્સ જોયા, બેનર્સની અંદર 15 તારીખ લખાયેલી હતી, તેમ છતાં પણ બેનર્સ હટાવી દેવામાં આવ્યા અને અચાનક જ એન્ડ ટાઈમે જ્યારે શપથવિધિ કેન્સલ કરવામાં આવે છે, તો આ વખતે આ ગુજરાતની અંદર પ્રથમ વખત બન્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. પણ આના પડઘા ક્યાંક પડકાર સ્વરૂપે ઇલેક્શનમાં ના જોવા મળે.
બિલકુલ, જે પડકાર તો ચોક્કસથી પક્ષ માટે છે, કારણ કે સિનિયર નેતાઓ જે છે તે અસંતોષ બતાવી રહ્યા છે. જે નવી થિયરી અપનાવવાની ક્યાંક ને ક્યાંક વાત છે, તો સંગઠન દ્વારા જે થિયરી અપનાવવાની વાત છે તો સંગઠનની સામે અસંતોષ દર્શાવવામાં આવી રહ્યો છે. આ જે થિયરી છે, નો રિપીટ થિયરી, એ સીધી કેન્દ્રીય નેતૃત્વમાંથી આવી છે કે પછી માત્ર સંગઠનમાંથી આવી છે તેના સંદર્ભમાં પાર્ટી સૂત્રો જે છે તે સ્પષ્ટ નથી કહી રહ્યા, પરંતુ જે નો રિપીટ થિયરીની જે વાત છે તેના કારણે જ ક્યાંક ને ક્યાંક અસંતોષ થયો અને તેનું સીધું પરિણામ જે છે તે ચૂંટણીમાં જોઈ શકાય છે. આગામી દિવસોની અંદર હવે એક વર્ષનો સમય બાકી છે ત્યારે બે જૂથો જે છે જે મહત્વપૂર્ણ સક્રિય છે ભારતીય જનતા પાર્ટીમાં, એ જૂથોનો ક્યાંક ને ક્યાંક આંતરિક અસંતોષ પણ હોઈ શકે છે અને તેના કારણે પણ આ ઘટનાક્રમ જે છે તે સર્જાયો હોઈ શકે છે. પક્ષને કેટલું નુકસાન કરે છે આવનારા દિવસોમાં જોવાનું રહેશે. જે ચહેરો પાટીદાર બનાવાયો છે મુખ્યમંત્રી તરીકે તેનું જે છે સ્વીકૃત કેટલું થાય છે તે પણ જોવાનું રહેશે. પરંતુ પ્રથમ જે શપથવિધિમાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે આવનાર દિવસોની અંદર સંગઠનમાં કયા પ્રકારનો ઘટનાક્રમ જોવા મળે છે તે જોવા, આ શપથ જે કેટલા ચહેરાઓ સમાવાય છે તેના ઉપર દારોમદાર રાખે છે. બની શકે છે કે અન્ય જૂથના વ્યક્તિઓને ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં ન સમાવવાના કારણે પણ આ ઘટનાક્રમ ગઈકાલનો સર્જાયો હોઈ શકે છે. પરંતુ હવે જોવાનું રહેશે કે આ પરિસ્થિતિ કયા તરફ રાજકારણને લઈ જાય છે અને ભારતીય જનતા પાર્ટીની કઈ તરફ લઈ જાય છે. જી.
જી, જે પ્રકારની આ પરિસ્થિતિઓ સર્જાઈ છે તે મુજબ જો અહીંયા મેહુલ, એક બીજી પણ મહત્વની વાત છે કે જો અહીંયા તમામ નવા ચહેરાઓ અને નો રિપીટ થિયરીને જો પાર્ટીનો સ્વભાવ અત્યારે બનાવ્યો છે તે મુજબ જો તે અડીખમ રહેશે તો કદાચ ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે અનુભવની, કારણ કે જે પણ નવા ચહેરાઓ આવશે તેમને ખાસ અહીંયા વિધાનસભા ઇલેક્શન માટે પણ ઘણા બધા પડકારો સાબિત કરવા પડશે. એક બાજુ ભૂપેન્દ્રભાઈ પટેલની જો વાત કરવામાં આવે કે નો ડાઉટ તે પહેલા ધારાસભ્ય રહી ચૂકેલા છે, પણ જે પ્રકારના અનુભવની સરકાર ચલાવવાની જો વાત હોય તો ત્યાં પણ ઘણા બધા અત્યારે પ્રશ્નાર્થો તો જરૂર ઊભા છે.
આવનાર વિધાનસભાની ચૂંટણીની અંદર ન ફક્ત મુખ્યમંત્રીનો ચહેરો કેટલો સ્વીકૃત છે, પરંતુ જે જે વ્યક્તિને મંત્રી બનાવાય છે તે મંત્રીની તેમના વિભાગો ઉપર પકડ અને સાથે જ તેના વિસ્તાર ઉપર પકડ જે છે તે ખૂબ જ મહત્વની બની રહે છે. અને તેના માટે ક્યાંક ને ક્યાંક જે એક પડકાર 2022ની વિધાનસભાની ચૂંટણી માટે હશે, જો નો રિપીટ થિયરી અપનાવવામાં આવે તો. પરંતુ હવે આટલા અસંતોષ અને જે ઘટનાક્રમ બન્યો છે અને આ ઘટનાક્રમ બાદ હાલની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જોતા આવનાર દિવસોની અંદર જે કહી શકાય કે કોઈ જૂના ચહેરાને સમાવવામાં આવે છે કે આવનાર સમયની અંદર આજે આજ બપોર સુધીમાં સ્પષ્ટ થઈ જશે, તેના આધારે ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવી શકે છે કે જે બંને જૂથો જે ભારતીય જનતા પાર્ટીની અંદર સક્રિય છે, આ બંને જૂથોને ક્યાંક ને ક્યાંક સ્વીકૃતિ અલગ અલગ રીતે અલગ અલગ વ્યક્તિઓ જે છે તેને મંત્રીમંડળમાં સમાવવા માટે મળી છે અને તેના આધારે આવનાર સમયની અંદર ચોક્કસથી એક પડકાર બની રહેશે ભાજપ માટે. અને ભાજપની જ્યાં સુધી વાત કરવામાં આવે તો જે નવા લોકો હશે કે જે મંત્રીમંડળમાં સમાવાયેલા હશે તેમને જે છે પાર્ટીની સાથે પોતાના વિસ્તાર પર કઈ રીતે પકડ કરી શકે છે અને 2022ની ચૂંટણીમાં આ પક્ષને કઈ રીતે મૂકી શકે છે તે પણ એક મોટો જે છે ચર્ચાનો વિષય છે.
આભાર આપનો મારી સાથે જોડાવા બદલ. તો મારી સાથે મારા સંવાદદાતા મેહુલ દેસાઈ ગાંધીનગરથી જોડાઈ ગયા હતા. કોને સ્થાન મળશે, કોનું પત્તું કપાશે તેવી અવઢવોની વચ્ચે આજે 1:30 વાગ્યાનો સમય ખાસ કરીને પોતાના ટ્વિટર એકાઉન્ટથી સીએમઓ દ્વારા આપવામાં તો આવ્યો છે કે આજે 1:30 વાગે શપથવિધિ કાર્યક્રમ યોજાશે, પણ તેમ છતાં પણ જે અવઢવો અત્યારે સરકારમાં દેખાઈ રહ્યું છે, કેવી મુશ્કેલીઓ છે, કેવી બીજી મુશ્કેલીઓ લાવી શકે છે તેની માટે એક સસ્પેન્સ અત્યારે યથાવત દેખાઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને આ જ અંગે વધુ વિગત અને વધુ ચર્ચા કરીશું અમારા સંવાદદાતા બ્રિજેશ દવે સાથે. બ્રિજેશ, જણાવશો કે ખાસ કરીને કેટલાય દિવસથી જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી આજના દિવસ અને આજની ઘડી સુધી એક બીજેપીની પાર્ટીની અંદર અને ગુજરાતની રાજનીતિની અંદર એક સસ્પેન્સ ક્રિએટ થતું જોવા મળી રહ્યું છે. રોજે રોજ કોઈને કોઈ નવું સસ્પેન્સ આવશે તેવા પ્રકારની અત્યારે ભીતિ એક સમગ્ર ટાઈમ દરમિયાન જો દેખાતી હોય તો આજે જે પ્રકારે સીએમઓના ટ્વિટર એકાઉન્ટથી જે પ્રમાણે માહિતી મળી છે તેવી રીતે કે ગઈકાલની 4:30 વાગ્યાની શપથવિધિ કેન્સલ કરીને આજે 1:30 વાગે થવા જઈ રહી છે. કયા કયા કારણો હશે આ શપથવિધિને ડિલે કરવાના?
જી રેશમા, જણાવું કે જે પ્રમાણે સમગ્ર બાબતને લઈને ખાસ કરીને ભાજપ મોવડી મંડળ ક્યાંક ને ક્યાંક ચિંતિત છે. જે જૂના ચહેરા છે મંત્રીમંડળમાં સમાવેશ ન કરવા માટે પણ ક્યાંક ને ક્યાંક આ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે જે શપથ સમારોહ હતો, 4:30 ગઈકાલે જે શપથવિધિ થવાની હતી તેને મુલતવી રાખીને આજે બપોરે 1:30 વાગે જે શપથવિધિ છે તે કરવામાં આવી છે. કહી શકાય કે જે મંત્રીઓ છે નારાજ છે. ખાસ ને ખાસ વાત કરીએ કે જ્યારથી જે સીએમ તરીકે ભૂપેન્દ્ર પટેલનું નામ આવ્યું ત્યારબાદ નીતિન પટેલ હોય કે પછી વિજય રૂપાણી હોય અને ખાસ કરીને મંત્રીમંડળ હોય તેમાં ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાજપ પક્ષથી નારાજગી ચોક્કસ જોવા મળી રહી છે. વાત કરીએ કે ગઈકાલે જ્યારે કહી શકાય કે શપથવિધિ લેવાની હતી ત્યારે તે સમય બદલીને એટલે કે આજે કરવામાં આવી છે. ગઈકાલે પણ તમામે તમામ જે મંત્રીમંડળ હતા નારાજ હતા અને ખાસ કરીને કેટલાક મંત્રીઓ વિજય રૂપાણીને પણ મળવા પહોંચ્યા હતા. ખાસ કરીને નીતિન પટેલ છે, પ્રદીપસિંહ જાડેજા છે, તે પણ આ તમામે તમામ જે કહી શકાય કે નવા ચહેરાઓથી કંઈક ને કંઈક નારાજ ચોક્કસ જોવા મળી રહ્યા છે, જેને લઈને ગઈકાલનો જે નિર્ણય હતો તે મુલતવી રાખીને જે થોડો ઘણો સમય છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ નરેન્દ્ર મોદી સાથે જે વાતચીત કરીને ગઈકાલે પણ જે કહી શકાય કે એક તખતો છે, એક રણનીતિ છે તે તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને કયા નવા ચહેરા હશે અને કયા જૂના ચહેરાને ફરી રિપીટ કરવામાં આવશે તે અંગેની પણ ગઈકાલે ચર્ચા થઈ હશે, તેટલો સમય તેમને મળ્યો હશે અને ત્યારબાદ આજે જે કહી શકાય કે આજે શપથવિધિનો કાર્યક્રમ સમારોહ કરવામાં આવશે. 12 વાગે મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે કરવામાં આવશે.
જી, તે સાથે જ બ્રિજેશ, મહત્વની વાત કે મનામણા રીસામણાની થિયરી જે છે એ કેટલા સમયથી પહેલા પણ આ દેખાઈ હતી, જેમાં મંત્રીના સ્વભાવ મુજબ એ રિસાય છે અને પાર્ટીના સ્વભાવ મુજબ તેને મનાવી પણ લેવામાં આવે છે. આ વખતે જે નો રિપીટ થિયરી છે તેને પાર્ટી અડીખમ છે, ત્યારે આવનારા સમયની અંદર આ બાબત ઉપર, આ મુદ્દાથી ઘણી બધી મુશ્કેલીઓ શું પડી શકે છે?
પ્રમાણે પાર્ટી દ્વારા તમામે તમામ મંત્રીમંડળના જે ચહેરા છે તે નવા જ હશે તેવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે અને સ્વાભાવિક રીતે જે પ્રમાણે બીજેપી દ્વારા કોર્પોરેશનનું ઇલેક્શન હતું ત્યારે પણ આ જ પ્રકારની એક થિયરી વાપરવામાં આવી હતી. લગભગ તમામે તમામ જે ચહેરા છે 80%થી વધુ જે ચહેરા છે તે નવા જોવા મળ્યા હતા. છતાં પણ કોર્પોરેશનની જો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકામાં પણ તેમણે સારી એવી સીટો જે આવી છે. તો તેવી જ રીતે મંત્રીમંડળનું અત્યારે વિસ્તરણ કરીને નવા ચહેરા જો લાવવાની વાત છે, આવનારા દિવસોમાં 2022થી જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તમામે તમામ જે કહી શકાય કે જ્ઞાતિ જાતિનું સમીકરણને આધારે હવે અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે, નવા ચહેરાઓ લાવવામાં આવશે. તો વાત કરીએ કે પાટીદારો સ્વાભાવિક રીતે ભાજપ પક્ષથી નારાજ હતા, તેને લઈને જ ભૂપેન્દ્ર પટેલનો ચહેરો કે તેઓ લેવા પાટીદાર તેમજ કડવા પાટીદાર તમામ જે જ્ઞાતિ છે તેની સાથે સંકળાયેલા છે, બંને પાટીદાર સમાજ સાથે, તો તેમને મુખ્યમંત્રી તરીકે નો ચહેરો લાવ્યા અને ત્યારબાદ હવે તેમના જે કેબિનેટ મંત્રીની જો વાત કરીએ તો કઈ રીતની જે વિસ્તરણ છે, નવા ચહેરા હશે તે જોવું રહેશે. પરંતુ સ્પષ્ટ છે કે લગભગ 90% જેટલા તમામે તમામ જે ચહેરા છે તે બિલકુલ નવા હશે. માત્ર દસેક ટકા જે મનામણા અને રીસામણા જે કહી શકાય કે મંત્રીઓ જે નારાજ છે તેને ખુશ રાખવા માટે તે લોકો જે કહી શકાય કે રિપીટ કરે, પરંતુ 90% જે મંત્રીઓ છે તે નવા જોવા મળશે.
બ્રિજેશ, આભાર આપનો મારી સાથે જોડાવા બદલ, સમગ્ર વિગત બદલ. તો મારી સાથે મારા સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા હતા. જે પ્રકારની શપથવિધિ કાર્યક્રમ ગઈકાલે 4:20 વાગ્યાનો સમય આપવામાં તો આવ્યો હતો, પણ ત્યારબાદની જો વાત કરવામાં આવી તો તેને કેન્સલ કરવામાં આવ્યો, રદ કરવામાં આવ્યો અને આજે 1:30 વાગે સીએમઓ તરફથી એવી જાહેરાત પણ કરવામાં આવી તેમને ટ્વિટર એકાઉન્ટથી કે આજે 1:30 વાગે શપથવિધિ કાર્યક્રમ યોજાશે. મનામણા દિશામણાની થિયરી સતત રાજકારણમાં ચાલતી હોય છે અને ગુજરાતના રાજકારણની અંદર તો તે સતત જોવા મળતી હોય છે, પણ આ વખતે કઈ મુશ્કેલીઓ એવી પડી છે, કઈ એવી વિટંબણાઓ છે કે શપથવિધિ કાર્યક્રમના બેનરો 15 તારીખના મૂકવા છતાં પણ રદ કરવામાં આવે છે. એટલે આ પરિસ્થિતિઓ અત્યારે દેખાઈ રહી છે. તેમ છતાં પણ નો રિપીટ થિયરીને અડીખમ રહેશે અને તેનાથી સ્ટક રહેશે પાર્ટી તેવું તો દેખાઈ રહ્યું છે. જોવું રહ્યું કે કદાચ સીએમના નામ જેવી સરપ્રાઇઝ નવા નેતાઓના નામમાં, નવા મંત્રીઓના નામમાં મળે તો કોઈ નવાઈ નથી. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે ખાસ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.